નમસ્કાર દોસ્તો, તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે ઓર સ્વાગત છે. તો ગાઈસ, આજનો વિડીયો એકદમ મસ્ત ક્રેઝી થવાનો છે, કારણ કે હું તમને પહેલાં તો એ કહી દઉં કે આજના વિડીયોમાં આપણે શું શું કરવાના છીએ. તો તમને આ પાછળ રસ્તો દેખાય છે, એ રસ્તાની વચ્ચોવચ્ચ આપણે એક સરસ માપનો નાનકડો પથ્થર મૂકીશું અને એ પથ્થરની નીચે એક 50ની નોટ અને એક ચિઠ્ઠી મૂકીશું અને એ ચિઠ્ઠીમાં લખેલું છે, પથ્થર હટાવવા માટે તમારી નાનકડી ગિફ્ટ. તો ગાઈસ, વિડીયો છેલ્લે સુધી જોજો અને કોમેન્ટ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો. આમ તો મારે ને 500 રૂપિયા મેળવાનો વિચાર હતો, પણ હાલ આપણું એટલું બજેટ છે નહીં, એટલે ખાલી 50થી કામ ચલાવી લીધું. પણ એક દાડો આપણો ટાઈમ આવશે ત્યારે આપણે 500ની 50,000 રૂપિયા મૂકીશું, પણ આપણો સમય આવશે ત્યારે. હાલ તો આપણે એટલું બજેટ છે નહીં, એટલે આપ સમજી શકો છો.
અચ્છા.
તો ચલો ગાઈસ, સૌથી પહેલાં તો આપણે આપણી સાધન સામગ્રી ભેગી કરી નાખીએ. સાધન સામગ્રીમાં તો કોઈ લોબુ હે નહીં. એક નાનકડો પથ્થર લાવવાનો હે, પછી 50 રૂપિયા લાવવાના હે અને એક ચિઠ્ઠી. અને 50 રૂપિયા તો મારા જોડે ખીચામાં પડ્યા હે અને ચિઠ્ઠી પણ હું ઘરે લખીને આવ્યો એડવાન્સમાં. એટલે ખાલી હવે આપણે સેટ કરવાનું હોય ને પથ્થર લાવવાનો હોય, પછી ચોક મસ્ત આપણે હંતેને બેહ અને જુઓ કે કોણ સારો વ્યક્તિ આવે છે અને આ પથ્થરાની સાઈડમાં કાઢે છે અને 50 રૂપિયાનો હકદાર થાય છે. જોઈએ, પણ જે કોઈ પણ હશે એ કોઈક સારો વ્યક્તિ હશે, કારણ કે પથ્થરો જેટલાય લોકો આ રસ્તા પર જાહે ને આવશે ને જાહે, પણ કોઈ હટાવશે નહીં. કોઈક સારો મારા જેવો હશે એ જો રસ્તામાંથી હટાવશે અને 50 રૂપિયા લઈ લે. ગાઈસ, એક દાડો આપણો ટાઈમ હશે ને થોડા વધારે પૈસા મેકશો, કારણ કે આપણાને થોડો પ્રાઇઝ વધારે મળવી જ જોઈએ ને. પણ હાલ તો ખાલી 50 રૂપિયા જ મેં કહો.
ठीक है, ठीक है, समझ गया।
તો ગાઈસ, આપણે જે પરીક્ષા લેવાના હતા લોકોની, એ માટેની સાધન સામગ્રી આવી ગઈ છે. આ રહ્યા 50 રૂપિયા અને ચિઠ્ઠી, એમાં લખેલું છે પથ્થર હટાવવા માટે નાનકડી ગિફ્ટ. અને આ રહ્યો આપણો પથ્થર જે આપણે મૂકવાના છીએ ઓલા રસ્તા ઉપર. ક્યાં ગયો? ઓ હા, એ રસ્તા ઉપર. અને ગાઈસ, આ હે અવાડો, દેખાય આમાં તમને અવાડો બધા? ભરો એક મિનિટ, કોક કેવું તું તમારે. આ રહ્યો અવાડો. અવાડો કોને બનાવ્યો ખબર? અમારા ગામના સરપંચે બનાવ્યો, કેમ કે અહીંયા 500 વીઘાનો સરડો કોરે મોર બે સાઈડ રસ્તાની, રોજડા, ઢોરા, ભૂંડ, ગાયું બધે આવીને પાણી પીવે. અને મેં હોય કે મસ્ત હાથ પગ ધોયા, કારણ કે ગરમી બહુ જ પડ રહી હે. કારણ કે કેટલા વાગ્યા ખબર હે? અત્યારના 2:30 વાગ્યા અને હું 1:30 વાગ્યાનો આવ્યો, કલાક થયો. એટલે ગરમી બહુ પડતી, એટલે મેં હાથ પગ ને મોઢું ધોઈ નાખ્યું. મિત્રો, હું આ ચિઠ્ઠી અને પથ્થર રસ્તાની વચ્ચોવચ્ચ મૂકીને આવું છું અને પછી અહીં આવીને આપણે બેસશું અને વાટ જોઈશું કે કોણ આવે છે એના રસ્તા ઉપરથી પથ્થરો હટાવે છે. એટલે ઘડ આપણે અહીંયા બેસશું. તો હું મૂકીને આવું છું. ઓકે.
તો ગાઈસ, આપણે આપણા પ્લાન પ્રમાણે પથ્થર રસ્તાની વચ્ચે વચ્ચે મૂકી દીધી હોય અને હવે આપણે પેલા કણ જઈને બે ફટાફટ હંતાઈને પછી જુઓ કે કોણ આવે છે. ઓકે, જે કોક આવશે ને ઊભું રાખશે ને તો હું વિડીયો સ્ટાર્ટ કરી દઈશ હવે બેઠે બેઠે.
2,000 years later.
તો ગાઈસ, આપણે પથ્થરાના મેક્યાને કરીબ કરીબ 40 મિનિટ જેવું થયું છે અને અહીંથી ચાર ગાડીઓ અને ત્રણ ચાર જેવા બાઇક નિહારે, પણ કોઈએ પણ એમાં ઉતરીને રસ્તા ઉપરથી પથ્થરો હટાયો નહીં. અને પથ્થરો કને હટાયો ખબર હે? એક દારૂડીએ, અમારા ગામનો એક દારૂડિયો હે ને, દેશી પીવે હે, એ આ સાઈડ રહે. હીરો હેડતો હેડતો આવતો હતો રસ્તા ઉપર અને પથ્થરો જોયો, ઊભો રહ્યો અને પથ્થરો સાઈડમાં નાખ્યો. એનો વિડીયો તો હું ના બનાવ્યો, મારા મનમાં કંઈ નહીં પથ્થરો હટાવ્યો, પણ આમ થોડું હું હંતાઈને ઊભો હતો પેલા બાવળિયા પાછળ. એને ચિઠ્ઠી ખોલી અને 50 રૂપિયા લીધા અને પથ્થરો સાઈડમાં નાખ્યો. 50 રૂપિયા પણ કેવા લોકોના નસીબમાં હતા. એ દારૂ ના પીવો સારી વાત છે, કોઈક સારા કોમમાં વાપરે તો, બીજું તો કોઈ નહીં. એટલે જવા દો, આપણે શું નસીબમાં લખેલું છે એના નામે 50 રૂપિયા. એને પણ આપણે સારું કોમ કરીને 50 રૂપિયા લીધા છે ને પથ્થરો હટાયો તો હે ને. એવું ના હોય કે દારૂ પીનારા બધા બાપડા ખરાબ જ હોય, અમુક સારા પણ હોય. આ તો ખાલી વ્યસન થઈ ગયું હોય. અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, એ પણ કોમેન્ટ કરજો કે આપણે હવે નેક્સ્ટ કેવા વિડીયો બનાવીએ. ખાલી મસ્ત ચેલેન્જ આપો, ખાલી આપણે પૂરું કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. જય માતાજી, મળીએ એક નવા વિડીયો સાથે. બાય.